અડધી કલાકથી બેઠા બેઠા જો હું કોઈ એની ઊભી ઊભી જો બેઠા કોકને હારે વાતું કરતા હતા. કિને હારે વાતું કરતા હતા?
હું વાત તો નતો કરતો. એટલે તું કેવા હું માંગે છે?
ના થતા ભાઈ કોઈને પર બેઠા બેઠા કોક હારે વાતું કરતા હતા હો ને મને એમ કે એટલે
ક્યાં ક્યાં બેઠો બેઠો વાત કરતો તો?
હું તું માને કે એવડો મેં વીસ વર્ષનો કર્યો ને બે છોકરીનો બાપ છો ત્યાં સુધી મને.
હાલમાં હું જાઉં બરાબર, મારા ઘરમાં રહેવું જ નથી. રેડી? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મમગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરીને નાઈ ધોઈને ફ્રેશ તો થઈ ગયા છે. અને ભાઈ આજનો દિવસ કંઈક ખાસ છે. ખાસ એટલે કે એની વાત પૂછવામાં ભૂખા કાઢી નાખ્યો. તું હું વાહેડ વાહેડ આવેલી?
વાહે વાહે થાય ને કોઈ એના પર ઓલા ફાર્મમાં ગયા હતા તંબુ ને શું કરતા હતા? અડધી કલાકથી બેઠા બેઠા જો હું કોઈ એની ઊભી ઊભી જો કોઈ એના પર બેઠા બેઠા કોકને હારે વાતું કરતા હતા.
ક્યાં અંદર ગયો હતો?
કિને હારે વાતું કરતા હતા?
એટલે આનો તો કોઈ મગજ નથી. હું વાત તો નતો કરતો, હું ઇન્સ્ટાગ્રામમાં રીલ જોતો હતો, તને ખબર?
ન્યાય ઘર એવડું મોટું હતું, ન્યા જવાય કે અહીં બેસીને જોવાય?
એ એવું નહોતું, ઓલા અંદર હું તંબુની અંદર કરીને પછી ઓલા ઉસકાઈને જોતો હતો કે અડીશિયા હું કરી એમ.
હા, હું ન્યા જોવાય હતી કે હું કરતા હતા? અડસિયા જોતા હતા, કોક હારે વાત કરતા હતા.
એટલે તું એટલે તું જોત આવતી હતી બરાબર, તું અહીંથી આમ અહીં પૈકી ને હું આવી ગયો એમ, સમજ્યો?
હા, નકર આમ ફરીને આવે તો આવે તો ખરી, તો તમે ક્યાંય પૂગી ગયા, નકર વારો કાઢી નાખે તાર.
એટલે એટલે તું કેવા હું માંગે, તું હું કેવા હું માંગે? સ્પષ્ટ ગુજરાતીમાં કહી દે તો
શું કેવા માંગે?
કે અહીંયા એકલા એકલા કરીને શું કરતા હતા?
હા, વાતું કરતા હતા લે.
કેની એ વાત કરતા હતા?
મને શું ખબર કે હારે વાત કરતા હતા એ.
એટલે તો કે વાતું કર, એ વાતું નહોતો કરતો. ત્યાં હું છે ને ઓલો અડીશાનું ઓલું હતું ને, તે ત્યાં હું છે ને ફેમિલી જોવા ગયો તો હવાના પર ઓલા ઓલા સ્પ્રિંકલિંગ ફુવારા છે ને, એકાદો બંધ થઈ ગયો, સાર જમી ગયો. તે ઓલો ઇન્સ્ટાગ્રામમાં રીલ ઓલું ચાલુ હતી ને, હું છે ને આમાં ઓલું ટૂંકમાં હોયથી ભરાતો હતો. વિચાર કર.
સાચું બોલો કે ખોટું બોલો? સાચું બોલો નકર કાન પકડી
એટલે તો કે હાસુ બોલો, હાસુ તો બોલું કઈ ખોટું બોલું કઈ?
આગળ ઉપર કાન પકડીને કહો, સાચું બોલો ખોટું બોલો?
એટલે આને તો ભાઈ ગજબની હો ભાઈ.
અરે મમ્મીને કહો, મમ્મીને.
અરે મમ્મીને કે મમ્મીને કે હા ના હાલ મમ્મીને કે આગળ ખબર પડી આડી કેવડો કેનો ભરોસો છે નહીં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય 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 શ્રી કૃષ્ણ.
કેમ છો રમીમાં, મજામાં?
મજામાં, એકદમ મજામાં, સદાય સુખી રહો.
આશીર્વાદ આપી દો માં. તારી વહુ છે ને માં સમજાવી ને સમજે, તારી વહુ મારી ઉપર બહુ મોટો મોટો ક્લેમ્પ નાખે.
ભાઈ કોઈ ભાઈ કોઈને પર બેઠા બેઠા કોક હારે વાતું કરતા હતા હો ને મને એમ કે એટલે ફાર્મમાં આમાં બેઠા બેઠા વાતું કરતા હતા કોઈ એને.
ક્યાં ક્યાં બેઠો બેઠો વાત કરતો તો? નહીં ને સમજાય તો બે શબ્દ કહેતો. જો હું પેલા વાત ઊભી હું વાત કહી દઉં. હું ત્યાં શું કરવા ગયો તો ખબર? હું ઓલા જે વિંદ બંધ થઈ ગયા હતા ને એ ઓલા કાગર ઉચકાવી અને પછી ઓલા વિંદ બંધ થઈ હોય તો ઓલું કરતો હતો બરાબર. તો આ મને કે તમે અહીંયા બેઠા બેઠા હું કીને રે વાત કરે, એ ગાડી માને કહી દઉં. એને એને માં બે શબ્દ કહેતો તું.
હું તું માને કે એવડો મેં વીસ વર્ષનો કર્યો ને બે છોકરીનો બાપ છો ત્યાં સુધી મને ભરોસો હતો ને હવે તું એને માથે શક કરે એટલે
મેં તમે વાહે વાહે જોવા જાવ, તમે વાહે વાહે જોવા.
એ ભાઈ બસ કરો, એ બસ કરો, એ
હા, વાહે વાહે એટલે એનો મોબાઈલમાં આવતું હોય ત્યાં હું ચેક કરતી હોય હો, મને આ બધી ખબર પડે.
હા, તમે હા હા હા
હા હા હા, શું કરે
મસ્ત એક કરતા,
રેડી?
કહીએ મને
મસ્ત એક કરતા.
ભરોસો છે, ભરોસો છે મારી ઉપર ભરોસો.
ભરોસો છે એની ઉપર, ગરામથી આયા
જવા દો, જવા દો.
તને
હું જીવું ત્યાં સુધી તેમાં કઈ પણ નહીં થાય.
શું કહેવાનું છે બોલ હવે?
કોક કોક દી કઈ જો
શું કરતો હતો? હાસુ બોલી જા. નહીં
હા,
તમને
હાસુ બોલી જા, શું કરતો હતો? હાસુ બોલી શું કરતો? માને હાસુ કહી દે, શું કરતો હતો?
ખા તારી માના હમ ખાઈ લે.
હા ખા તારી માનામ, બસ બસ મેન વસ્તુ છે. હવે ખા તારી માનામ.
ના ના, હું કરવાની માના હમ ખાવું ન ખાવું
નહીંતર એની માના હમ ખાઈ લે.
ઈ ખાઈ લે ની તમારા હામ તું ખા.
મને હવે મારે નથી ખાવા.
હું હું કરતો તો હાસુ બોલીએ.
તો સત્ય
કોઈ લઈને બેઠા બેઠા ઓલું કરતા,
હે, હું કરતો તો હાસુ બોલ.
હોય લઈને ઓલામાં બેઠા બેઠા વિંધામાં કરતા.
તો નહીં તો તું કેમ મને તું મારી ઉપર ક્લેમ્પ નાખતી હતી ઈ મને કે.
હું માને જોવા હતી કે માં વિશ્વાસ કરે કે નહીં.
હવે તો ઊભી રે આગળી, તું ક્યાં ગઈ? જો આ આ હોય છે ને, જો આ હોય આ મેં રાખી
માએ મમ્મી મારે ખબર ન હોય.
લે. હે બોલ હવે શું કહેવાનું છે?
કાં પણ હોય લે, મને હું કરવાનું ગુસાડો?
નહીં નહીં તો તું તું જ ઓલું કરતી હતી ને, કઈ નહીં.
મમ્મી મને હોય ગુસાડો લે.
ક્યાં વાત કરતા હતા? કેવા પડે હો માણસોને કે લે.
એવડો છો તો કોઈ
મમ્મીને કહો તો
હવે છે ને લાંબી સોડી કરવી નથી, બાઈઓના લપમાં પડાઈને આ છે ને બધી મગજનો નહીં કરી નાખે. હાલમાં હું જાઉં બરાબર, મારે આ ઘરમાં રહેવું જ નથી. રેડી, હું ઘર મૂકીને જાઉં. લાય મારો ઠેલો બેલો લાય વાલા, મારે મારે રહેવું જ નથી, મારે રહેવું જ નથી.
દીકરો દીકરો અલ્યો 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 અલ્યો.
આ હવે યાર કઈ બી ડખા થાય આવું કઈ. હું જાઉં ભાઈ, હાલો જાઉં, હાલો ભાગશું ને.
કરીને ભડકા મૂક્યા પાછો તેડતો આવી. કા નાની મારી દીકરીને પાટી લઈ જા આજે.
તો ભાઈ આવા નાના મોટા ઝઘડા હેલા કરતા ઘરમાં, કારણ કે જ્યાં લગી આનું હું શું કે જો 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 સોડાયો હાથ નહીં, આ હાથ હું સોડાવે, આમ આમ શું કરે જઈ ને એમ હું એમ એમ કરે તું તો શરદી થઈ ગઈ તો હું વિડીયો ચાલુ કરે તો હું નાકમાં આમ થામ હાથ ફેરવે ગંધારી.
શરદી થઈ ગઈ લે. હું કરતી હોય એવું કઈ ન હોય.
મારા સામું જો ઈ નાખોડિયું ભલે સડાવા કરે, આપણા મા દીનું તો એક દી.
વાહ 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 વાહ, ધન ધન્ય છે મા, ધન્ય છે. ચાલો ફેમિલી, પેલા હું આને મૂકતા હોઉં ને થોડું ઘણું મારું કામ પતાવતા હોય. રેડી? લાવો ભાઈ લાવો, બધી કમ્પ્લીટ થઈ ગયું. હું શું લેવાનું છે?
ઘઉં ને ચોખા મળે.
ઘઉં ને ચોખા લાવો.
હા
તા બે મારા આમાં લેવાઈ જાય, બધી કમ્પ્લીટ થઈ જાય.
હા, એક બીજું બાસ બાજરાનું
તો ભાઈ મારી લાઈફમાં છે ને ફર્સ્ટ ટાઈમ હું છે ને ઘઉં ચોખા લેવા જાઉં, પણ કંટ્રોલનો માલ લેવા જાઉં છું. થેલિયું લઈ લીધું ને કૂપન પર લઈ લીધું. એવડો છો ને એમાં ફર્સ્ટ ટાઈમ હું છે ને ઘઉં ચોખા લેવા જાઉં. પૈસા પૈસા દેવા નહીં કે મન હોય ગવર્મેન્ટ આપે બરાબર.
કઈ ન દેવાનું હોય, ને બિગાડ જ દેવાનું.
કેટલું આપે એ હું તમને કહું કંટ્રોલ જઈને. હાલો આગળ. આ છે ભાઈ અમારા કંટ્રોલની દુકાન અને આ છે અમારા હિતેશભાઈ. હાવ નવીરા બેઠા ટાણે કઈ કામ ધંધો નથી. છે કઈ કામ ધંધો હિતેશભાઈ? આપણે શું મળે? ઘઉં ને ચોખા. હે તુવરની દાળ આપણે નથી લેતા, એ દાન કરી દેજો બરાબર. બીજું શું મળશે? ઘઉં ને ચોખા કેટલા કેટલા કિલો
આવે
આવે અંદાજિત તો હોય ને આમ કે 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 હે?
પાંચ કિલો
વ્યક્તિ દીઠ પાંચ કિલો. ચાલો ભાઈ છે ને હું બધી લઈ લઉં. ફર્સ્ટ ટાઈમ આવ્યો. આ રીતના છે આમ બધી છે, બધી વ્યવસ્થિત ફ્રેશ માલ આપે એટલે વાંધો નથી ભાઈ. લે ભાઈ લે, આમાં દોર્યું બોર્યું હે કે હેઠે ભરી દઈએ. રેડી? ચાલો ફેમિલી હવે છે ને પેલા હું લઈ લઉં બરાબર. એક વ્યક્તિ દીઠ પાંચ કિલો આપે. હવે હિસાબ કરીને હું જોઈ લઉં મારા ઘરમાં સભ્ય કેટલા છે. હિસાબ થઈ ગયો મિત્રો, અને સાડા સત્તર કિલો આપણે મળશે ચોખા અને સાડા સત્તર કિલો મળશે ઘઉં. મતલબ કે મારા ઘરમાં જેટલા સભ્ય છે એ પ્રમાણે હિસાબ માર્યો, સાડા સત્તર કિલો ચોખા અને સાડા સિત્તેર કિલો ઘઉં. રેડી? સમજાઈ ગયું કેટલો માલ મળી? એક વ્યક્તિ દીઠ પાંચ કિલો હોય. Ready? Okay, clear. ચાલો બધા લઈ લઉં પછી. જો અત્યારે છે ને સત્તર પોઈન્ટ પાંચ રેડી કમ્પ્લીટ. વાહ ભાઈ વાહ, ભાઈનું કામ એટલે કંઈ ઘટે નહીં. ચાલો ભલે લઈએ. લાવ મમ્મી, તો સાડા સત્તર કિલો ઘઉં ને સાડા સત્તર કિલો ચોખા. Ready completely?
એટલું ઉપાડી હગું માથે વાલે ખેલે.
હા, તો કોણ જતું લેવા?
હાલે હું જ લેવા જાઉં ને.
વાહ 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 વાહ, ધન્ય છે, ધન્ય છે તને, ધન્ય છે.
આજ પેલો રેકોર્ડ તે તોડ્યો.
આજ મને ખબર પડી હું લેવા ગયો કે મિત્રો આવું બધી કઠિનાઈ થતી હોય અને ભાઈ આવી રીતના કંટ્રોલ મળતો હોય. વ્યક્તિ દીઠ પાંચ કિલો મેં ખાલી અહીંથી લઈને પકડ્યું ને તમારી નસું ભૂલી ગયા. ભાઈ અનુબેન તો આજે ચાર થઈને નવા કપડાં પહેરીને આવ્યા. ભાઈ કે મજામાં ને?
બાય બાય. જવાને.
ક્યાં ગઈ હતી દીકરા તું આજ? હે, વેરાવળ ગઈ હતી?
ના.
કામ કરવા ગઈ હતી?
મમ્મા.
હે?
મમ્મા.
તો મિત્રો કેટલા દિવસથી વાત હતી ખાટલો ભરવો, ખાટલો ભરવો, તો આજ આપણે ખાટલો ભરી લેવાનો છે. પણ જી ભાઈ ખાટલો ભરવા આવ્યો ને એને મોઢું નથી બતાવવાનું આપણે. પૂછો કેમ? કારણ કે પછી આખા ગામમાં એને જવું પડે ખાટલા ભરવા. તમને ખબર તો છે, ખાટલો લેતા આવીને દસ દિશા દસ દિશા કોઈ ખાટલો ભરવા નહોતો મળતા. આજ એક ભાઈ મળ્યા ખાટલો ભરવા. એ ભાઈ એવું કીધું કે ભાઈ તું મને બતાવતો નહીં, બાકી ગામ આખાના મારે ખાટલા ભરવા પડે. એટલે આપણે એનું ફેસ રિવીલ નહીં કરીએ, પણ પહેલાં છે ને ફટાફટ ખાટલો આપણે ભરી લઈએ. પણ એ પહેલાં છે ને પાણી પીવડા દે. વાહ, ચા બા પીવડાવ્યું કે?
મૂકો મૂકો.
હે, વાહ ભાઈ વાહ. શ્રી ગણેશાય નમઃ. ગણપતિ બાપા નામ લઈને આપણે ખાટલો ભરવાની શરૂઆત કરી દીધી ધીમે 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 ધીમે. આ ભાઈની મેરે ટાઈમ હોય નહીં, પણ પકડીને લેતા આવ્યો, મંડપને નાડે બાંધીને લેતા આવ્યો, બાકી આવે નહીં ભાઈ આપણે ઘેર. હાલો તો ફટાફટ પેલા અમે છે ને ખાટલો ભરી નાખીએ મિત્રો. પેલા છે ને આવી કંઈક પાંગત કરવાની હોય, પછી એમાં લાકડી બાકડીને ભરાવાની હોય, પછી જોઈએ હવે હું થાય, આગે આગે દેખતે હે હોતા હી ક્યાં. હાલો તો ભાઈ કોંગ્રેચ્યુલેશન કહી દો, તમારા ભાઈનો ખાટલો ભરાઈ ગયો. ને આ ભાઈ ભરવા વાળા હતા ને કે હાથ સંપલ મારવા પડે એવું હોય, આપણે હાથ મારી દે. હાલો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત. એ કે ભાઈ આ ભાઈ એવું કીધું ભરવા ભાઈ કે હાથ સંપલ મારવા પડે, તો હાથ સંપલ મારી દીધા. આ બધી હું આવી બધી રસમ હોય હે?
કોણ જાણ ભાઈ, પેલાના પુરાણી ડોહા જેવા છે એટલે એને ખબર હોય, આપણે તો કઈ ખબર ન હોય.
હવે એ કે આમાં પછી પાછો રોટલો મૂકવાનો ને ઓલાને દેવાનો ને.
ઈ બેહી જા.
આ ભાઈ પોતે બેસી જાય, જોઈ લે. એ ભગવાન શું કરવું આમાં. જમવામાં મારા મમ્મીને જો બધી રીતના અથાણા જોયો, ગાજર ને કોબી ને, વાહ માં વાહ. એને વિના ન ભેગું થાય.
નો ભાવે.
તારે
હાલે ગમે.
તબિયત લૂઝ થઈ ગઈ લાગે.
એની દવા લઈ આવજે ભાઈ અટાણે હો.
હે
અટાણે હારું દવા લઈ આવજે.
હે લેવા જાવી દવા?
હા, શરદીની.
પપ્પા, અવાજ બદલી ગયો.
અવાજ બદલી ગયો ને,
પપ્પા, આખરે આપણા ઘર મેરેજ છે જેક્સાનકી.
તને બહુ ઓલું થાય નહીં જન્મ.
કાલ લીંબુ ખાધું હતું ને? લીંબુ લીંબુ આગળ ડુંગળીમાં નાખીને બપોરે ખાધું.
ઈ તો કઈ ન કહેવાય.
હે,
હા,
ચા લીંબુ નાખ્યું છે?
આ કાલ આપણે બે શેણા મસાલા ખાધા, એમાં બે લીંબુ નાખી દીધા હતા.
પપ્પા,
બે નતા નાખ્યા, એક જ નાખ્યું.
હાસુ બોલ, હાસુ બોલ.
લીંબુ છે ને લઈ આવે જ નહીં જાજા હોય ત્યાંથી શીખી ખાધા જ કરે.
પપ્પા, એ પપ્પા,
આનું નામ છે ને અમે શું પાડ્યું ખબર? આનું નામ ચીકી છે, ચીકી. આનું છે ને એના પપ્પાના ઘેરથી નામ ચીકી છે, બરાબર? એટલે તમારે કંઈ પણ કેવું હોય ને તો ચીકી કહેવાનું, ચીકી. રેડી?
પપ્પા, એમ કહું કે આગળ ગઈ હતી ને તે વીજે વાગતું હતું ત્યાં.
હા, ડિસ્કો કરતા હતા. જમી લઈએ ને આજનો વિડીયો અહીં લખી દીધું. વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ. તમે યાર છે ને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બિલકુલ ફ્રીમાં હોય, તમારો એક પણ રૂપિયો કપાય નહીં. તો આશા રાખું છું કે બધું સમજાઈ ગયું હશે. ઓકે, ડન. ચાલો તો આ વિડીયોને આપણે એન્ડ કરીએ. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.